હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મિશન સિદ્ધત્વ પરીક્ષા પર્વની ગુરુચાવીમાં. આજે આપણે નવું ચેપ્ટર લઈશું, પ્રકરણ નંબર 9, બાયોટેકનોલોજી સિદ્ધાંતોના પ્રક્રિયાઓ. બહુ જ મહત્ત્વનું છે, એમસીક્યુ પ્લસ થિયરી બંને રીતે. ટોટલ 8 માર્ક્સનું ચેપ્ટર જોઈ લો. એમાંથી 4 માર્ક્સના એમસીક્યુ અને 4 માર્ક્સની થિયરી, એટલે કે 4 માર્ક્સનો એક પ્રશ્ન આમાંથી આવવાની શક્યતા વધી જશે, બરાબર? આરડીએનએ કઈ રીતે બનાવો, રિકોમ્બિનન્ટ ડીએનએ બનાવવા માટેની પદ્ધતિઓ ટૂંકમાં અહીંયા રજૂ કરેલી છે. તો આ જે સ્લાઇડ તમે જોઈ રહ્યા છો આની અંદર, એમાં તમને અહીંયા બાયોટેકનોલોજીના અલગ અલગ ક્ષેત્રમાં ઉપયોગો આપેલા છે. જોઈ લો, ટૂંકમાં તમને બધી માહિતી આપેલી છે. બાયોટેકનોલોજીમાં આરડીએનએ બનાવવો હોય તો પહેલાં જ નંબરે જોઈએ આપણે ઈચ્છિત ડીએનએ, અને પછી ઈચ્છિત ડીએનએના ટુકડા કરવા માટે જોઈએ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો. તો અહીંયા છે રિસ્ટ્રિક્શન ઉત્સેચક, સૌપ્રથમ હિન્ડ 2 શોધાયેલો. અત્યારે હાલમાં કેટલા છે આપણી પાસે? 900થી પણ વધારે. બેક્ટેરિયાની કેટલી જાતિમાંથી મેળવેલા હશે? 230 જેટલી જાતો હશે, એમાંથી મેળવેલા છે. તો આ ટૂંકમાં એના વિશે આપેલી છે બાયોટેકનોલોજીની. આજે ઉત્સેચકો કીધા આપણે, બે પ્રકારના હોય, એક્ઝો અને એન્ડો. ડીએનએના છેડા ઉપરથી છૂટા પડે, ડીએનએના ટુકડા કરે એટલે બુઠ્ઠા છેડા બનતા હોય તો એને કહેવાય એક્ઝો. એન્ડોન્યુક્લિયસ ડીએનએના વચ્ચેથી કટ કરે, ચીપકુ છેડા બનાવતા હોય. તો આપણે જરૂર કોની પડતી હશે? એન્ડોન્યુક્લિયસની, બરાબર? આપણે જે જીએમઓ બનાવી હોય, જીએમઓ એટલે જીનેટિકલ મોડિફાઈડ ઓર્ગેનિઝમ, જનીન પારજનનિક પ્રાણીઓ કહેવાય ટૂંકમાં. જનીન જેના ફેરવી કાઢે આપણે એવી વનસ્પતિઓ, એવા સજીવો. એના માટેના આ મુદ્દા આપેલા છે ત્રણ, આ એમસીક્યુ છે. કોઈ પણ રિસ્ટ્રિક્શન ઉત્સેચકના કાર્ય કરવું હોય ડીએનએમાં તો એનું ચોક્કસ ઓળખ જગ્યા જોઈએ, જેને આપણે કહીશું પોલિન્ડ્રોમિક શૃંખલા. પોલિન્ડ્રોમિકનો મતલબ શું થાય? આગળ અને પાછળ બંને રીતે સરખું વંચાતું હોય તો એને પોલિન્ડ્રોમિક કહેવાય. એક શબ્દનો સમૂહ મલયાલમ ચોપડીમાં લખેલું છે. તમે મલયાલમના આગળથી વાંચો કે પાછળથી વાંચો, મલયાલમ જ વંચાતું હશે. તેવી રીતે પોલિન્ડ્રોમિક એટલે ડીએનએમાં આવેલો એક એવો ક્રમ, એક એવો શબ્દનો સમૂહ કે તમે 5થી 3ની દિશામાં વાંચો તો પણ એ જ વંચાય, નીચે 5થી 3 દિશામાં વાંચે તો પણ એ વંચાય. ઉદાહરણ તરીકે GAATTC, ઉપરની શૃંખલા જુઓ, નીચે પણ જુઓ GAATTC, સરખું વંચાયું ને, તો આને પોલિન્ડ્રોમિક કહેવાય. તો દરેક જે 900થી પણ વધુ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો છે એના માટેની ચોક્કસ આવી પોલિન્ડ્રોમિક ક્રમ આવેલો હોય ડીએનએમાં, એ ઉત્સેચક ત્યાં જોડાઈ જાય અને પછી એને ત્યાંથી કટ કરતા હશે, એના ટુકડા કરી આલે. ઓકે, હવે આ રીતે બત્યા જો આ વાહક ડીએનએ, આ વિદેશી ડીએનએ, બે અલગ અલગ ડીએનએના ભેગા કરવા છે આપણે, જેને આર ડીએનએ કહેવાશે. તો એ પહેલાં તો ટુકડા કરવા પડે આપણે. તો ટુકડા કોના દ્વારા કર્યું? ઇકો R1 દ્વારા. નામ યાદ રાખજો, ઇસેરેસિયા કોલાઈ R1, બેક્ટેરિયાનું રિસ્ટ્રિક્શન, બેક્ટેરિયાનું નામ છે. ઇકો R1 નામ કઈ રીતે પાડ્યું અને બેક્ટેરિયા શામાંથી મેળવાયા? ઇસેરેસિયા કોલાઈ નામના જે આપણે બેક્ટેરિયા કહીએ એમાંથી મેળવાયેલા છે. ઇસેરેસિયા કોલાઈ બે નામથી નામકરણ થયું. પ્રથમ નામ પ્રજાતિ, બીજું નામ જાતિ. પ્રજાતિનો પ્રથમ અક્ષર લેવાનો ઈ, જાતિમાંથી બે અક્ષર લેવાનો CO, ઇસેરેસિયા કોલાઈ. એનું ઇંગ્લિશ નામ જે છે ઇસેરેસિયા કોલાઈ, એમાંથી પ્રથમ નામ પ્રજાતિ, એમાંથી ઈ લીધો એક જ અક્ષર. પછી જાતિમાંથી બે અક્ષર લેવાના, કોલાઈમાં CO. R જે લખેલો છે એ એની જાતમાંથી લીધેલો છે. RY13 એની જાત છે RY, બરાબર. તો આર લીધેલો છે એની જાતમાંથી. અને 1 શું છે? રોમન આંકડો જે 1 આપેલો છે એ કયા નંબરનો ઉત્સેચક આપણે ઇસેરેસિયા કોલાઈમાંથી બહાર કાઢેલો છે? પહેલા નંબરનો હશે તો ઇકો R1, તમે કોઈ બીજા નંબરનો હોય તો ઇકો R2, ત્રીજા નંબરનો હોય તો ઇકો R3, એ રીતે પછી એનું આગળ નામકરણ થશે, બરાબર. તો આ ઇકો R1 જે હશે એ વાહક ડીએનએ હોય કે વિદેશી ડીએનએ હોય, દરેકમાં એમના માટે ચોક્કસ ઓળખ જગ્યા હોય. GAATTC જોઈ લો આકૃતિમાં તમે અહીં નીચે સેકન્ડ આકૃતિમાં ચીપકુ છેડા બનાવ્યા અને પછી આ બંને છેડાના લાઇગેજ નામના ડીએનએથી આપણે શું કરીશું? એક ઉત્સેચક છે એનાથી જોડી દઈશું ડીએનએને. તો તમે ધ્યાનથી જો, બે અલગ અલગ ડીએનએ ભેગા થયા, ફાયદો થયો. આ એક ડીએનએ આપણે વાત કરીએ, વિદેશી ડીએનએ જે છે એ ટાઇફીનું સમજી લો, અને આ વાહક ડીએનએ છે ઇસેરેસિયા કોલાઇન પ્લાઝમિડ લઈ લઈએ. તો આ બંનેમાંથી જે આર ડીએનએ બન્યો, રિકોમ્બિનન્ટ ડીએનએ બન્યો, એ આપણા 1972માં બને આપે તો હર્બર્ટ બોયર અને સ્ટેનલી કોહેને બનાવેલો હતો. તો આ એક ટેકનોલોજી એમને આપી. આનો ઉપયોગ આપણે ક્યાં કરતા હશું? રસી બનાવવા માટે. આનો ઉપયોગ આપણે પાછળ ચેપ્ટરમાં ભણવાના જ છીએ, બરાબર. આ રીતે આખી ટૂંકમાં પદ્ધતિ આપી છે. આ આકૃતિ મોઢે કરજો, ભલે દોડતા ના આવડે, બાકી તૈયારી કરી નાખજો, કેમ કે કોઈ બી જગ્યાએથી એ કે બી કે સી લખેલું હશે ને તમને આકૃતિનું નામકરણ કરવાનું કહેશે, બરાબર. ચલો, હવે આપણે જે ડીએનએના ટુકડા કર્યા પછી શું કરવાનું? અલગીકરણ. ડીએનએના ટુકડાઓના અગેરોસ જેલ ઉપર લેવાના અને અગેરોસ જેલની અંદર ઇલેક્ટ્રોન પસાર કરવાનો. જેલ ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય. અને એની અંદર ટુકડાઓ આ રીતે અલગ પડતા જશે ધીમે ધીમે, બરાબર. એના વજન, એની લંબાઈના આધારે ડીએનએના ટુકડાઓ અલગ પડતા જશે. આ ટુકડાઓ આમાં જોઈ ના શકીએ આપણે, તો શું કરવાનું? જોવા માટે શું કરવાનું આપણે? તો એના માટે ઇથિડિયમ બ્રોમાઇડમાં એના ડુબાડી દેવાની, જેલના ટુકડાઓ સહિત ડુબાડી દેવાની, અને પછી યુવી કિરણમાં જોઈશું આપણે તો ડીએનએના ટુકડા ચમકતા નારંગી રંગના દેખાશે. અને પછી જે યોગ્ય માપના ટુકડા હશે આપણે બહાર કાઢી લઈશું, જેને છાલન કહેવાય, બરાબર.
આ છે ક્લોનિંગ વાહકો. મતલબ કે આપણે જ્યારે એક આ ડીએનએ હોય અને બીજા ડીએનએ સાથે જોડવો હોય તો ચોક્કસ વાહકો જોઈએ. વાહકો તરીકે આપણે મોટાભાગે બે વસ્તુનો વાપરીએ, પ્લાઝમિડ, આ પ્લાઝમિડ છે, અને બીજું વાપરતા હશું આપણે રિટ્રોવાયરસના ડીએનએ. પ્લાઝમિડ PBR 322, PBR 322 એનો મતલબ શું થાય? આ નામ છે પ્લાઝમિડ. પી એટલે પ્લાઝમિડ, બી એટલે બોલિવર, આર એટલે રોડ્રિક્સ અને 322 મતલબ કે 322 નંબરનો ક્રમ છે પ્લાઝમિડનો. આ પ્રયોગશાળામાં બનાવેલું છે. આ મોડિફાઈ પ્લાઝમિડ છે. કુદરતી રીતે ઇસેરેસિયા કોલાઈમાં હોતું નથી, બરાબર? આપણે ઇસેરેસિયા કોલાઈનું પ્લાઝમિડ લીધું અને પછી એની અંદર આપણી જરૂરિયાત પ્રમાણેની બધી વસ્તુ ઉમેરી, જેમ કે ઓઆરઆઈ એની અંદર પાસે હોવું જોઈએ, પછી બે પસંદગીમાન લેખકો હોવા જોઈએ, એમ્ફીસિલિન, ટેટ્રાસાયક્લિન, કોઈ બી બે હોવા જોઈએ, કાં તો ક્લોરાએમ્ફિનિકોલ, બરાબર? અને આ 8 ક્લોનિંગ જગ્યાઓ જોઈએ યાર, જે તમને લખે છે Col 1, Hind 3, BamH 1, Sal 1, PVU 2, આ બધા ક્લોનિંગ વાહકો કહેવાય, વિદેશી ડીએનએને જોડવા માટેના સ્થાન. ઓકે, તો આ પ્લાઝમિડ છે એ વાહક કહેવાય. PBR 322, P એટલે પ્લાઝમિડ, બી એટલે બોલિવર, આર એટલે રોડ્રિક્સ અને 322 એ પ્લાઝ્મોડિયમના કયા નંબરનો ક્રમનું પ્લાઝ્મોડિયમ છે એ. ઓકે, હવે અહીંયા એવું કહે છે કે જે આપણે આરડીએનએ તો બનાવી દીધું, હવે એ આરડીએનએને આપણે ઘણી બધી નકલો બનાવી હોય તો એ નકલો બનાવવા માટે આપણે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીએ તો એના કોષોમાં દાખલ કરવાનું, તો સક્ષમ યજમાન, એક સક્ષમ યજમાન જોઈએ. એટલે કે આરડીએનએના કોષોમાં દાખલ કરવાની પદ્ધતિ, બરાબર, જેને રૂપાંતરણ પદ્ધતિ પણ કહેવાય. તે માટેની અલગ અલગ પદ્ધતિઓ તમને અહીંયા આપેલી છે. ઓકે, જેમ કે તમને પહેલા જ નંબરે અહીંયા આપેલી છે જીવ પ્રક્ષેપિક, ટંગસ્ટન કે સોનાની એક પ્રકારની આવૃત્તિ લગાડી દેવાની, એટલે કે ધાતુ લગાડી દેવાનું અને પછી કોષોમાં એન્ટર કરાવવાનું. ડીએનએ કોષોમાં કેમ ના જાય? કેમ કે એ કોષ રસ પટલ લિપિડનું બનેલું હોય અને ડીએનએ પાણીમાં ઓગળી જતું હોય, એટલે કે પાણીમાં દ્રાવ્ય હોય, માટે કોષ રસ સ્તર લિપિડ સિવાયના કોઈ પણ દ્રવ્યના અંદર ઘૂસવા નહીં દે. તેના માટેની આ બધી પદ્ધતિઓ છે. જનીન દ્રવ્ય ડીએનએ અલગ કઈ રીતે કરવું, કોષમાંથી પ્રાપ્ત કઈ રીતે કરવું, તેના માટેની આ પદ્ધતિઓ આપેલી છે કે સેલ હોય એને તોડી કાઢવાનો. ધારો કે સેલ ફૂગનો હોય તો કાઇટિનેજ નામનો ઉત્સેચક વાપરવાનો. ધારો કે સેલ બેક્ટેરિયાનો હોય તો લાઇસોઝાઇમ નામના જે ઉત્સેચકો હોય એ વાપરવાના. સેલ્યુલોઝ હોય તો વનસ્પતિ જે કહીએ આપણે એનો ઉપયોગ કરીશું. સેલ્યુલોઝ, વનસ્પતિની અંદર સેલ્યુલોઝ આવેલી હોય તો સેલ્યુલેઝ નામનો ઉત્સેચક વાપરીશું અને એના દ્વારા મહાઅણુ અલગ કરીશું, જેમાં એકલો ડીએનએ નહીં હોય, પ્રોટીન હશે, લિપિડ હશે, ચરબી હશે, હા સોરી, વગેરે અલગ અલગ પ્રકારના મહાઅણુ આવેલા હશે. મારે પ્રોટીન દૂર કરવું છે, પ્રોટીન જ નાખી દેવાનું, લિપિડ દૂર કરવું છે, લાઇપેજ નાખી દેવાનું અને એના દ્વારા આપણે આર ડીએનએ અલગ કરી દઈશું. તમે કહો આરએનએ દૂર કરવું હોય તો આરએનએ જ નાખી દેવાનું અંદર, એટલે આરએનએ એને દૂર કરી આપે. ઓકે, પછી છેલ્લે ઠંડો ઇથેનોલ ઉમેરીને એને ધોઈને આપણે ડીએનએ અલગ કરી દઈશું.
આ છે પીસીઆર. આ ક્રમ ખાસ મોઢે કરજો. પીસીઆરનું પૂરું નામ છે પોલિમરેઝ ચેઇન રિએક્શન. જેમ ઝેરોક્સ મશીન આવતી હોય અને આપણે અગત્યના જે ડોક્યુમેન્ટ હોય એ અગત્યના ડોક્યુમેન્ટની આપણે ઘણી બધી નકલો બનાવતા હશું, એવી રીતે પીસીઆર એક સાધન છે, પદ્ધતિ પણ છે, સાધન પણ છે, મશીન છે આવડું નાનું એવું. અને એની અંદર વારંવાર આજે એક ડીએનએમાં છે એમાંથી બે ડીએનએ બન્યા, જે ક્રિયા કોષોમાં થાય ડીએનએ સ્વયંજનન, એ ક્રિયા આની અંદર થશે, બરાબર. એના માટે વિનૈસર્ગીકરણ, તાપમાનનું શીતન, વિસ્તૃતીકરણ, આવા 30 ચક્રો કરીએ આપણે એટલે 1 અબજ 100 કરોડ ડીએનએ મળે. તો પીસીઆર પદ્ધતિ દ્વારા આપણે ડીએનએની ઘણી બધી નકલો બનાવી શકીએ આપણે. હવે આ જે છે જૈવભઠ્ઠી છે, બાયોરિએક્ટર. બાયોરિએક્ટરનો મતલબ એવો થાય, જૈવભઠ્ઠીનો મતલબ એવો થાય, આપણે જે આરડીએનએ બનાવ્યું, કોષોમાં એન્ટર પણ કરી દીધું, 1 કરોડ આરડીએનએ બનાવ્યું, 1 કરોડ બેક્ટેરિયામાં દાખલ કર્યું, પણ હવે 1 કરોડ એટલે કેટલું થાય? 1 ml પણ નહીં થાય. હવે એક વ્યક્તિની અંદર આપણે ઓછામાં ઓછું 2 ml જો તો શું કરવું પડશે? રસી દાખલ કરવી જ પડે. હવે આ રસી બનાવી, ધારો કે આપણે સાલ્મોનેલા ટાઇફીનો ઉપયોગ કરી બેક્ટેરિયાના પ્લાઝમિડનો, એટલે કે ટાઇફોઇડની રસી બનાવી છે ટાઇફોઇડની, તો એ કોઈ એક વ્યક્તિને ઓછામાં ઓછી 3થી 4 ml તો આલવી જ પડશે. તેના માટે મોટા પાયે ઉત્પાદન કરવું પડે અને એક જ વ્યક્તિને આલીશું આપણે? દુનિયામાં તો ઘણા બધા વ્યક્તિઓ છે, બધાને આપણે રસી પૂરી પહોંચાડવી છે. તો મોટા પાયે ઉત્પાદન કરવું હોય જૈવિક નિપજોનું તો આનો ઉપયોગ કરવામાં આવશે, જૈવભઠ્ઠીનો. ઓછામાં ઓછું આની અંદર 1000 લીટર સુધીનું દ્રાવણ ભરાઈ દે એટલી મોટી મોટી ટાંકા કહેવાય એક પ્રકારના, કે જેની અંદર સૂક્ષ્મજીવોનું શું કરીશું આપણે? સરસ રીતે પ્રવર્ધન કરીશું. નીચે પણ એ જ છે જૈવભઠ્ઠી, બે અલગ અલગ પ્રકારની જૈવભઠ્ઠી છે. આ પળજડ છે, ઉપર સરળ છે, બરાબર. બંનેનો ઉપયોગ થાય છે અત્યારે હાલમાં તો. ઓકે, તો આ પતી ગયું. હવે છેલ્લે એક અનુપ્રવાહિત શબ્દ છે, પણ આમાં મેં લીધો નથી એ વસ્તુ. અનુપ્રવાહિત પ્રક્રિયાઓ તમારા ચોપડીમાં આપી છે, ડાઉન સિન્ડ્રોમ. હવે એમાં શું લખેલું છે? આપણે જે બેક્ટેરિયાનું વૃદ્ધિ કરી, બહાર કાઢ્યા, પછી એમાંથી આરડીએનએ લઈએ છીએ, તો આરડીએનએ લીધા પછી એમાં જે બીજા મહાણો છે એને દૂર કરી દઈશું, શુદ્ધિકરણ કર્યું આપણે. પછી એમાંથી આપણે જે પ્રોડક્ટ બનાવવાની છે પ્રોડક્ટ બનાવી દીધી. પછી આપણે એનું ચકાસણી પણ કરીશું કે રસી કેટલા ટકા કારગત છે, તો અલગ અલગ પ્રકારના મેડિકલ ચકાસણીમાંથી પસાર કરીશું, છેલ્લે પછી આપણે એના બજારમાં મૂકીશું. તો આ બધી જે ક્રિયાઓ આવે ને એને ડાઉન સિન્ડ્રોમ તરીકે ઓળખાય, અનુપ્રવાહિત પ્રક્રિયાઓ તરીકે ઓળખાય. ઓકે મિત્રો, તો આપણું મેઇન ચેપ્ટર અહીંયા પતી જાય છે. તો છેલ્લી ઘડીના રિવિઝન કરવા માટેના સ્લાઇડો તમારી પાસે સાચવી રાખજો, ડાઉનલોડ કરીને મૂકી રાખજો, એટલે કે સ્ક્રીનશોટ પાડીને. તો ત્યાં સુધી આવજો, બાય. લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.